નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ તાલુકાના હઠીપુરા પંચમુખી હનુમાનજીના મંદિરે દર શનિવારે શાળાના બાળકોને વિનામૂલ્યે ભોજન સેવા આપવામાં આવે છે. પંચમુખી હનુમાનજીના મંદિરે દર શનિવાર તેમજ વાર તહેવારે આવી ભક્તોની ખૂબ ભીડ જોવા મળતી હોય અને પંચમુખી હનુમાન મંદિરે દર્શન કરી સંત અરવિંદદાસજી બાપુના આશીર્વાદ મેળવતા હોય છે. તેમજ હઠીપુરા પંચમુખી મંદિરના સંત અરવિંદદાસ બાપુ દ્વારા બાળકોને ખૂબ મોટી સંખ્યામાં ભોજન પીરસવું ખૂબ સરસ કામગીરી કરવામાં આવે છે અને સંત અરવિંદદાસ બાપુના આશીર્વાદથી ભાવિ ભક્તોના દુઃખ દર્પણ દૂર થતા હોય અને મનોકામના પૂર્ણ થતી હોય તેવું ખૂબ ભાવિ ભક્તો દ્વારા જાણવા મળ્યું. Patvi Gujarati news reporter Pratik Kumar Patel.